તો અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સીઆઈટીયુ અને કિસાન સભા દ્વારા ખાનગીકરણ, પરદેશી કંપનીઓ ભારત છોડો તેવા જે નારા સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ત્યારે કોર્પોરેટ ભારત છોડોના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે જ્યાં સીઆઈટીયુના પ્રદેશ મંત્રી ડીઆર જાદવે સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે સરકારે 100% એફડીઆઈ કરી પરદેશી કંપનીઓ માટે જે લાલ જાજમ બિછાવી છે અને દેશની સરકારી સંપત્તિઓ પાણીના મૂલ્યે વેચવા માંડી છે, ત્યારે ખાનગીકરણનો ખૂબ મોટો દોર ચાલ્યો છે અને જેનાથી ગરીબી અને બેકારી તેમજ મોંઘવારી વધી છે. ત્યારે મોડાસામાં પરદેશી કંપનીઓ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે જ્યાં મોડાસા ખાતે સીઆઈટીયુ અને કિસાન સભા દ્વારા પરદેશી કંપની સામે વિરોધ દર્શાવવામાં આવ્યો. ત્યારે જે પરદેશી કંપનીઓ ભારત છોડો જેવા નારાઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યાં સીઆઈટીયુના પ્રદેશ મંત્રી ડીઆર જાદવે સરકાર પર આક્ષેપ કર્યા છે અને જ્યાં સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું કે સરકારે 100% એફડીઆઈ કરી પરદેશી કંપનીઓ માટે જે લાલ જાજમ બિછાવી છે અને દેશની સરકારી સંપત્તિઓ પાણીના મૂલ્યે વેચવા માંડી છે, ત્યારે ખાનગીકરણનો ખૂબ મોટો દોર ચાલ્યો છે અને જેનાથી ગરીબી, બેકારી અને મોંઘવારી વધી છે. ત્યારે સીઆઈટીયુ અને કિસાન સભા દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો.
ગુજરાત કિસાન સભા, સીઆઈટીયુ અને આદિવાસી અધિકાર મંચ તરફથી 1942ના વર્ષમાં જ્યારે આપણે અંગ્રેજો સામે લડી રહ્યા હતા ત્યારે મહાત્મા ગાંધીએ, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ નારો આપ્યો હતો કે અંગ્રેજો ભારત છોડો, ક્વિટ ઇન્ડિયા. આજે કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે 100% એફડીઆઈ કરીને પરદેશી કંપનીઓને આપણા દેશમાં સદેહ નહીં પણ એમને પોતાની રીતે પરદેશી કંપનીઓને આખો દેશ વેચવા માંડ્યો છે. પરદેશી કંપનીઓ તમામ સરકારી સંસાધનોનો કબજો કરે છે અને એટલા માટે સીઆઈટીયુ અને કિસાન સભા તરફથી આખા દેશની અંદર પરદેશી કંપનીઓ પાછી જાઓ, કોર્પોરેટ ભારત છોડો, 100% એફડીઆઈ મુર્દાબાદ અને નરેન્દ્ર મોદી જે ખાનગીકરણની બાબતમાં આગળ જઈ રહ્યા છે એનો વિરોધ કરવા માટે આજે આખા દેશમાં 9 ઓગસ્ટના રોજ ક્વિટ ઇન્ડિયાનો નારો જે ગાંધીજી આપ્યો હતો એના અનુસંધાને આજે કોર્પોરેટ કંપનીઓ ભારત છોડોનો નારા સાથે આજે સીઆઈટીયુ અને કિસાન સભા તરફથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો. ગુજરાત.